નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, એક એવો સવાલ જે અનેક વિદ્યાર્થીઓના દિલમાં છે. શિષ્યવૃત્તિ માટે એપ્લાય તો કરીએ છીએ, બધા ડોક્યુમેન્ટ સબમિટ પણ કરીએ છીએ, પણ પછી શું થાય છે કે શિષ્યવૃત્તિના પૈસા આપણા હાથ સુધી પહોંચતા જ નથી. આજના આ વિડીયોમાં આપણે જે છે આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન લેવાના છે કે કેમ અમુક વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ નથી મળતી અથવા આ વખતે કેમ અમુક વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ આવી નથી. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની ડિટેલમાં ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. અને આ એક પ્રકારનું કૌભાંડ જ છે તે ચાલી રહ્યું છે, જેના કારણે જે છે વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ મળવાપાત્ર રહેતી નથી. ત્યારબાદ જૂનાગઢમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે કે જ્યાં વિદ્યાર્થીઓના નામે ચાર પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયાની શિષ્યવૃત્તિ માંગવામાં આવી. હા, સાચું સાંભળ્યું, ચાર પોઈન્ટ સાહીઠ કરોડની સ્કોલરશીપ જે છે તેની અંદર માંગવામાં આવી છે, પણ એ પૈસા ક્યાં ગયા? વિદ્યાર્થીઓ સુધી તો પહોંચ્યા જ નથી, તેમના સપનાઓ સુધી પહોંચ્યા નહીં. એ પૈસા કબજે કરી લીધા સ્કૂલના જ કેટલાક સંચાલકોએ. તો આ જૂનાગઢનો એક કેસ આવી રહ્યો છે જેની અંદર ચાર પોઈન્ટ સાહીઠ કરોડની જે છે તે શિષ્યવૃત્તિ માટે ફોર્મ ભરાય છે, પરંતુ વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ જ નથી મળી અને જે છે એ આ રકમ પણ આવી ગઈ છે. તો હવે આ પૈસા ગયા ક્યાં? તો આનો આન્સર છે કે જે સંચાલકો છે જે એમના સુધી પહોંચી ગયા છે. તપાસમાં જાણવા મળ્યું કે વિદ્યાર્થીઓના નકલી હસ્તાક્ષર બનાવવામાં આવ્યા, નકલી રેકોર્ડ તૈયાર થયા અને શિષ્યવૃત્તિના પૈસા ગાયબ થઈ ગયા. તમારી સાથે પણ આવું ના થાય એનું ચોક્કસપણે ધ્યાન રાખજો, જેથી જે છે તમારી સ્કોલરશીપ તમારા અકાઉન્ટની અંદર જ આવે. અને શિષ્યવૃત્તિના પૈસા જે છે ઓલરેડી ગાયબ થઈ ચૂક્યા છે, વિદ્યાર્થીઓને અજાણ રહ્યા અને તેમની મહેનત, તેમનું ભવિષ્ય જે છે તે દાવ પર લાગી ગયું છે. કેમ કે એમની સ્કોલરશીપ તો આવી ગઈ છે હસ્તાક્ષરથી, પરંતુ જે છે એ એમને હજુ મળી નથી. તો હવે સવાલ એ છે કે શું આ પહેલી વાર છે કે હજુ કેટલી જગ્યાએ વિદ્યાર્થીઓના હકના પૈસા રસ્તામાં જ અટકી જાય છે? અને શું તમને ખબર છે કે કદાચ તમારી શિષ્યવૃત્તિ પણ ક્યારે આવી જ રીતે અટકાવવામાં આવી હોય તો? અમુક વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ નથી આવી તો એમને આ રીતે પણ જે છે તે થયું હોય, જેથી એમને સ્કોલરશીપ ના મળી હોય. પરંતુ મોસ્ટલી જે છે અત્યારે જે ફોર્મ ફિલ કરવાનું શરૂ છે એની અંદર તો પોતાનું જ બેંક એકાઉન્ટ નાખવામાં આવે છે, પરંતુ આવું જે છે એ નકલી હસ્તાક્ષર અને નકલી રેકોર્ડથી જે છે તે તમારી સ્કોલરશીપ બીજા લઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે આ મોટું અલર્ટ છે કે વિદ્યાર્થી મિત્રો, આ ફક્ત એક કેસ નથી, આ એક ચેતવણી છે. તમારા હકના પૈસા ક્યાંય ગાયબ તો નથી થઈ રહ્યા ને? તેથી સાવચેત રહો, તમારી એપ્લિકેશનનો દરેક પુરાવો સાચવો અને સમયસર સ્કોલરશીપ ન મળે તો તેની તપાસ જરૂરથી કરો. જે વિદ્યાર્થી મિત્રોને અપ્રુવડ બાય ઓથોરિટી હોય પરંતુ હજુ પણ સ્કોલરશીપ ના મળી હોય તો ચોક્કસપણે તપાસ કરો એનું શું રીઝન છે જેના કારણે તમને સ્કોલરશીપ મળવાપાત્ર રહેતી નથી. તો આજનો જે ખુલાસો છે કે જૂનાગઢની અંદર આ થઈ ગયું છે, એક મોટો સવાલ ઊભો કરે છે કે શિષ્યવૃત્તિનો ફાયદો ખરેખર કોને મળે છે, વિદ્યાર્થીને કે પછી ભ્રષ્ટ લોકોને? તમારી કોમેન્ટમાં જરૂરથી લખજો કે શું તમને ક્યારેય શિષ્યવૃત્તિ મેળવવામાં મુશ્કેલી પડી છે? ચોક્કસપણે અમુકને પડી હશે જેમને અપ્રુવડ બાય ઓથોરિટી છે પરંતુ સ્કોલરશીપ નથી આવી, એમને ચોક્કસપણે મુશ્કેલી પડી છે. મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરી દો, કેમ કે બહુ બધા વિદ્યાર્થી મિત્રો હશે જેમને આવું થયું હશે.
જેના કારણે એમને સ્કોલરશીપ ના આવી હોય, જેથી એમને પણ આની ઇન્ફોર્મેશન મળી રહે અને એ સચોટ રીતે બધી જ માહિતી લઈ શકે. કારણ કે હકનો અવાજ દબાઈ જાય તો ભવિષ્ય જે છે અંધકારમાં પડી જાય છે. જો તમે શેર નહીં કરો અને ઇન્ફોર્મેશન બીજા સુધી નહીં પહોંચે અને એમના સાથે પણ આવું થયું હશે, ચોક્કસ પણ એ વિદ્યાર્થી મિત્રોનું ભવિષ્ય જે છે તે અંધકારમાં પહોંચી જશે. તો વિડીયોને વધુથી વધુ શેર કરી દો, જેથી બધાને ઇન્ફોર્મેશન મળી રહે. Thank you thank you so much for watching.